ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? તો આજે અમે ધોરણ 8થી વિદ્યાર્થીઓ નાટક રજૂ કરીશું. તેનું નામ છે જેસી કરની વેસી ભરની. તો તમે ધ્યાનથી નિહાળજો. બેટા પ્રકાશ, જોને મારા ચશ્મા નથી મળતા.
પપ્પા, ત્યાં આગળ જ કંઈક મૂક્યા હશે, જોઈ લો ને.
અહીંયા જ મૂક્યા હતા, ક્યાં ગયા બેટા? શોધી આપ ને.
તમારું તો રોજનું ડ્રામા થઈ ગયો છે. તમે દરરોજ આવું કરો છો. તમારી વસ્તુઓ જ્યાં ત્યાં મૂકી દો છો અને પછી અમને હેરાન કરો છો. જો, ત્યાં આગળ જ હશે. તમારી આંખો આગળ જ આટલા મોટા ચશ્મા છે ને તમને દેખાતા નથી? તમે સાચકના આંધળા થઈ ગયા છો. લો, પકડો.
પપ્પા, પપ્પા, મને આ નથી આવડતું.
બેટા, આ તો તું જાતે કરીશ ને તો જ તને આવડશે. લે, જાતે કર.
હાય પ્રકાશ, કેમ છું? મજામાં ને?
હા, મજામાં. બોલ, આ શું મજામાં? હમણાં તો કેવું કર્યું છે.
કેમ, શું થયું?
જો ને. પપ્પા, તમારું ખાંસવાનું બંધ કરો, મને ડિસ્ટર્બ થાય છે.
પણ તે અત્યાર સુધી આ મુસીબત નહીં તારા ઘરમાં કેમ મૂકી રાખી છે?
એટલે?
એટલે કે મેં તો મારા માતા પિતાને ક્યારના વૃદ્ધાશ્રમમાં મૂકી આવી છું. તું પણ મૂકી એટલે તારે પણ શાંતિ.
હા, તો આ વિચાર મને પહેલા કેમ ના આવ્યો? હવે તો હું એવું જ કરીશ.
અંકલ, અંકલ, વૃદ્ધાશ્રમ એટલે શું?
બેટા, વૃદ્ધાશ્રમ એટલે કે ઘરડા માણસોને રહેવાની જગ્યા.
હા.
હા, હેડ, હું જાઉં, મારે મોડું થાય છે, નોકરી જવાનું છે.
હા, બાય રોહન.
બાય.
બિટ્ટુના પપ્પા, તમારે નોકરી નથી જવાનું? જલ્દી તૈયાર થઈ જાઓ અને તમારું ટિફિન પણ રેડી છે. બિટ્ટુ, તારે સ્કૂલ જવાનું છે, તું પણ રેડી થઈ જા.
અરે બિટ્ટુની મમ્મી, મારા ચશ્મા નથી મળી રહ્યા, શોધી આપો તો.
જોવો ને, આજ કઈ મૂક્યા હશે. બિટ્ટુને કહો, શોધી આપશે.
પપ્પા, તમે જાતે શોધી લો ને, હશે ત્યાં.
નથી મળતા બેટા, મેં અહીંયા આગળ જ કઈ મૂક્યા હતા.
પપ્પા, તમારું તો રોજ રોજનું નાટક થઈ ગયું છે, શોધી લો ને જાતે.
પણ બેટા, મળી નથી રહ્યા, શોધી આપને.
પપ્પા, આ શું છે? તમે સાચું જ ના આંધળા થઈ ગયા છો. તમે ક્યારે ઘરડા થાઓ અને હું પણ તમને વૃદ્ધાશ્રમમાં મોકલીને આવું.
બેટા, આ કેવી વાત કરે છે? તને સ્કૂલમાં આવું શીખવાડે છે?
ના પપ્પા, મને સ્કૂલમાં નહીં, તમે શીખવાડ્યું છે.
શું મેં શીખવાડ્યું છે?
બેટા બિટ્ટુ, મમ્મી પપ્પા સાથે આવી વાત કરાય? માતા પિતા તો પૃથ્વીના ભગવાન હોય છે.
પણ દાદા, તમે જોતા નથી? તમે તો પપ્પાના પણ પપ્પા છો, તો પણ પપ્પા તમારી સાથે કેવી વાત કરે છે?
મને માફ કરજો પપ્પા, હું તમારી સાથે આવું વર્તન કર્યું, મને માફ કરજો. હવેથી હું તમને વૃદ્ધાશ્રમમાં નહીં મૂકી આવું અને તમારી સાથે આવું વર્તન નહીં કરું.
મેસેજ.
જોયું ને બાળકો, આ નાટકમાં તમે કે બાળકો પોતાના પરિવાર પાસેથી જે જોવે છે, જે સાંભળે છે તે જ શીખે છે. અને જો આપણે આપણા વડીલો સાથે તેમને ધક્કો મારીશું અને તેમની સાથે આવો વ્યવહાર કરીશું તો આપણી આવનારી પેઢી પણ આપણી સાથે આવું જ કરશે. અને આપણે તેમને સાચવીને રાખીશું અને તેમનું ધ્યાન રાખીશું તો પણ એ પણ આપણી આવનારી પેઢી પણ આપણી સાથે આવું જ કરે છે. આપણે જેવું કરીએ છીએ એવું જ પામીએ છીએ. એટલા માટે તો આ નાટકનું નામ છે જૈસી કરની વૈસી ભરની. Thank you.